જય mataji મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે જાણીશું ધા પોકાર એટલે શું, માતા ધા પોકારમાં કઈ રીતે આવે છે અને એને કઈ રીતે વાળવી. તો મિત્રો, તમારા માટે સરસ અને સરળ જાણકારી લઈને આવ્યો છું, તો વિડીયોને અંત સુધી જોજો, કેમ કે જાણકારી ખૂબ જ અગત્યની છે. યુટ્યુબ ઉપર તમને આવી સરળ ભાષામાં બીજે ક્યાંય પણ આવી જાણકારી નહીં મળે. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો, નવા પધાર્યા હોય તો સબસ્ક્રાઈબ કરીને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી આવી અવનવી જાણકારી તમારા પાસે સૌથી પહેલાં આવે. તો મિત્રો, પહેલાં સમજીએ ધા પોકાર એટલે શું, એ કઈ રીતે કરવામાં આવે છે. તો હું તમને જણાવી દઉં કે ધા પોકાર એક રીત છે. ધા પોકાર કરવાથી આપણું દેવ આપણો nyay લેવા સામેના વ્યક્તિના ઘરે જાય છે મિત્રો. તો ઘણા બધા વ્યક્તિના ઘરમાં ધા પોકારની માતા બોલતી હોય છે, પણ એમને ધા પોકાર એટલે શું એ ખબર હોતી નથી. હવે જાણી લઈએ ધા પોકાર કરવાથી માતા કેવા કેવા nyay લેવા જાય છે. તો મિત્રો, ઉદાહરણ તરીકે તમને સમજાવું કે તમારે અમુક માણસ સાથે ઝઘડો થયો છે અને તમે સાચા હોય છતાં તેમને ખોટી રીતે મારી જાય કે ખોટી રીતે હેરાન કરી ગયા હોય, આવા સંજોગોમાં દેવ મોકલો તો તેને ધા પોકાર કહેવાય. મોટાભાગના ઉદાહરણમાં હાલમાં તમને ઘણી બધી જગ્યાએ મળી રહેશે. અને તમને જણાવવા માગું છું મિત્રો કે જે ધા પોકાર છે એમાં તમે દેવ મોકલો તો એ દેવ એવું ના હોય કે આજે તમારો ઝઘડો થયો છે અને તમે કે તમારા ઉપર ધા પોકાર થયો છે, તો એક જ દિવસમાં એ માતા nyay લઈને ના આવે. ધા પોકાર એટલે એનું વસ્તુ, એનું મિનિંગ એમ થાય કે જ્યારે તમે માતાજીને મનથી હેરાન કરો અને માતા ત્યાં પહોંચે એટલે પછી તમારો nyay લીધા વગર ઘરે આવે નહીં. પછી એ 1 વર્ષ લાગે, 2 વર્ષ લાગે, 10 વર્ષ લાગે કે 50 વર્ષ લાગે. મિત્રો, હું તમને એટલું જણાવવા માગું છું કે જો તમારી ભક્તિ, સેવા અને તમે ભાગ્યશાળી હોય તો જો તમને ખોટી રીતે કોઈને હેરાન કર્યા હોય, તમારો nyay ખોટી રીતે લૂંટ્યો હોય, તો તમે તમારા આંખોના સામે mataji તમને એ nyay લઈને બતાવે છે. તો તમારે સમજવાનું છે કે તમે સાચી ભક્તિ કરી છે, સાચું દેવ પૂજ્યું છે, તમારી રહેણી કહેણી લાગી આવી છે અને તમારો જે ધર્મ છે કે તમે સાચા છો, એ ધર્મમાં રહ્યા છો, એનું પરિણામ તમને જીવતા જીવ મળી જશે. બાકી મિત્રો, ગમે તેવો તમે ધા પોકાર કર્યો હોય, તમારું મૃત્યુ થાય, તમારી ધારે કે તમારો ઝઘડો છે અને તમારું પણ મૃત્યુ થાય, છતોય માતા એક પેઢી, બે પેઢી, 10 પેઢી, ગમે તેટલી પેઢીએ પણ માતા ત્યાં જાય છે અને તમારો nyay લઈને પાછી આવે છે. તો મિત્રો ચાલો વાત કરીએ ધા પોકાર કઈ રીતે થાય છે. ધા પોકાર મિત્રો કરવું હોય તો એની રીત કંઈક આ પ્રકારની છે કે પહેલાં તો તમારે સ્વચ્છ થઈને માતાજીનું જો સ્થળ હોય, મંદિર હોય ત્યાંની વાત છે. મિત્રો ધા પોકાર એ માતા ઉપર જ થાય જેમને તમે માનતા હોય, તમારા ઘરમાં બેસ્યા હોય, સ્થાપન હોય ને પૂજતા હોય, વર્ષોથી એને પૂજતા હોય અને તમારા ધારેલા કામે માતા કરતી હોય અને જાગૃત હોય, ત્યાં જઈને તમારે બેસવાનું છે. ત્યારબાદ તમારે તેમને એક દીવો, શુદ્ધ ઘીનો દીવો કરવાનો છે. ત્યારબાદ મિત્રો તમને જણાવી દઉં કે જો મેલાદેવ હોય, જે મેલાદેવ છે, જે શબ્દો આધીન દેવ છે, એમનો જે આહાર હોય છે, જે ધૂપ હોય છે એ મેલા પ્રકારના હોય છે. અને જે સાત્વિક પ્રકારના હોય છે, જે સારા દેવ હોય છે સાત્વિક પ્રકારના, એમના ગુગળનું ધૂપ છે, લોબાન, દશાંગ, આવા જે ધૂપ છે એનો ઉપયોગ થતો હોય છે. ત્યારબાદ તમારે ધૂપ દીપ કરવાના છે દેવને અને તમારા મનથી યાદ કરીને તમારે માતાજીને આગળ રટણ કરવાનું છે કે માં, મને ખોટી રીતે હેરાન કરવામાં આવ્યો છે અને ખોટી રીતે મને આ રીતે મારો nyay લૂંટવામાં આવ્યો છે અને હું તારી ભક્તિ કરું છું, હું તારો છોકરો છું અને તું મારી માં છો, તો મારાથી એક જ વિનંતી છે કે માં, હું કદાચ નબળો અને દુબળો છું, તું દુબળી નથી, તો જો કદાચ તને એવું લાગતું હોય કે મારા સાથે અન્યાય થયો છે તો આનો nyay તું લાવજે. મિત્રો આ સરળ એ રીત છે ધા પોકારની. અમુક જગ્યાએ મિત્રો હું તમને 95% શ્યોર છું કે અમુક વ્યક્તિઓના ઘરે જે સ્ત્રીઓ હોય છે એ સ્ત્રીઓ ધા પોકાર કરતી હોય છે. બીજું આ તમને રીત બતાવી એ બંનેમાં લાગુ પડે છે, શબ્દો આધીન દેવ હોય એમાં પણ લાગુ પડે છે અને સાત્વિક દેવ હોય એના પણ લાગુ પડે છે. બીજું પણ એમાં એક જ વસ્તુ છે ભાઈ, કે જો શબ્દો આધીન દેવ હશે, દાખલા તરીકે તમે કંઈ ઝાપડી પૂજો છો, બરોબર, જહુ માતા પૂજો છો, મસાણી મેલડી પૂજો છો, મેલડી માતા, જે આવા આકરું દેવ છે, જે આક્રમક દેવ છે, જો એના તમારે ધા પોકાર કરવો હોય તો તામસિક ભોગ લાગશે. જો તમે તામસિક ભોગ આપો અને તમે સાચા હશો તો 100% તમારો nyay ગમે ત્યારે આવશે પણ આવશે નહીં. બીજું તમને એક ધા પોકારની નિયમ જણાવી દઉં કે તમે ધા પોકાર કર્યો અને દેવ ત્યાં જતું પણ રહ્યું. અને આમાં કેવું હોય મિત્રો કે તમે દેવ મોકલો એટલે તમને ખબર હોવી જોઈએ કે તમે આ જગ્યાએ દેવ મોકલ્યું છે. ત્યારબાદ મિત્રો એકણ ગમે તેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય, ગમે તેવું એમને દુઃખ પડે, પણ તમારે ત્યાં જઈને બેસવાનું નથી, તમારે એમના જોડે કંઈ સંબંધ રાખવાનો નથી. જો તમે દેવ મોકલીને દેવ ત્યાં જતું રહ્યું હશે અને તમે જો ભેગા થઈ જશો તો તમે પાપના ભાગીદાર ગણાશો અને એમના કરતાં વધારે દુઃખ તમારા ઘરમાં પડશે અને માતા છે એ અવળી પડશે. ત્યારબાદ મિત્રો ધા પોકારને માતા કઈ રીતે વાળવી? મિત્રો તમને આગળ મેં જે જાણકારી આપી એ વસ્તુની હતી કે ધા પોકાર એટલે શું અને ધા પોકારમાં માતા કઈ રીતે જાય. હવે આપણા ઘરે જો ધા પોકારમાં માતા આવી હોય તો તમને હું 100%નો વિશ્વાસ આપું છું મિત્રો કે ધા પોકારમાં જે પણ દેવ આવે એ nyay વગરનું દેવ કદી આવે નહીં, એ nyay લેવા જ આવ્યું હોય. એટલે તમારા ઘરે જો ધા પોકારમાં દેવ બોલતું હોય તમારે સમજવાનું છે કે તમારો જ ગુનો છે. કેમ કે એવું હોતું નથી ભાઈ કે તમે મોકલો ને માતા જતી રહે, એ આજુબાજુના પક્ષો જોતી હોય છે. પોતાનો છોકરો પણ જો કદાચ ભૂલ કરી અને બેઠો હોય તો એ ગમે તેટલા રટણ કરે, ગમે તેવા તંત્ર મંત્રથી દેવ મોકલે, દેવ ત્યાં જાતું નથી. જતું પણ રહે તો વિઘન જેને મોકલ્યું હોય એને આવે છે, સામેવાળા ભાઈને કશું પણ થતું નથી ભાઈ. આ હું ભૂવો છું એટલે તમને કહી શકું છું. બીજું કે ભાઈ હવે માતા કઈ રીતે વાળવી? તો ભાઈ તમે ગમે તેટલા ગુના કર્યા હોય પણ તમે સ્વેચ્છાએથી સ્વીકારી લો કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, બરોબર, અને ફૂલની ફૂલની પોખડી તમે nyay આપવા તૈયાર થઈ જાઓ તો કોઈ પણ માતા લાખો કે ઝવેરાત માગતી નથી ભાઈ. તમારો ભાવ અને તમારી માફી માગવાની ક્ષમતા હોય તો ફૂલની ફૂલની પાંખડીમાં છોડી મૂકે છે. કેમ કે આ કરવું એટલે કહું છું તમને, આ કરવાનું તમને એટલે કહું છું કે nyay આપીને મોકલી દેવાનું એટલે તમને કહું છું. કેમ કે ભાઈ તમારો જે ગુનો વાંક છે, બરોબર, એ તમે જ્યાં સુધી છો ત્યાં સુધી ભોગવશો, બરાબર. તમારું અવસાન થયા બાદ કે તમારા જતા રહ્યા બાદ તમારા છોકરા પણ આ વસ્તુ ભોગવે છે ભાઈ. એટલે તમારી નમ્ર વિનંતી છે મારી કે આ વસ્તુને ધ્યાનથી ફોલો કરવી અને આવું કંઈ પરિસ્થિતિ તમારા જીવનમાં બની હોય તો આનું નિરાકરણ લાવી દેવું. કેમ કે આપણી ભૂલના લીધે આપણા છોકરા, સંતાન, પાછળની પેઢી પણ ભોગવે એવું કરવું નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ.
મળીએ હવે નવા વિડીયો સાથે. જો વિડીયોની જાણકારી તમને ગમી હોય, આપણો વિડીયો તમને ગમ્યો હોય તો આપણી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને આપણા ચેનલના સભ્ય બનવા નમ્ર વિનંતી. બીજું કે આપણા ચેનલનું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને એ લિંક મળી જશે અને તમને યોગ્ય લાગે આપણી ચેનલ સાથે સભ્ય રીતે જોડાવા તો જોડાવા માટે નમ્ર વિનંતી છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય mataji, જય મેલડીમાં.